ઉપર હુડ, કઠેડો, પેક બોડી બનાવીને તૈયાર કરી દીધી છે. અંદર બેસવા માટે પણ સીટો બધું બનાવી દીધું છે. ઉપર હુડ છે, એની ઉપર કઠેડો છે માલ સામાન રાખવા માટે. જોઈ શકો છો તમે. લાઇટો બાઇટો બધું લગાવી દીધું છે, ફૂલ એસેસરીઝ. લાઇટો બાઇટો, હેડલાઇટો બધું નવાસરથી નવી ગાડી બનાવીને તૈયાર કરી દીધી છે. કેવી કેવી લાગી બોડી એ કોમેન્ટ કરજો, જો બોડી પસંદ આવે તો.